બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને હવે શરૂ થઈ રહ્યું છે અનુશાસન પર્વની કથા. આપ અનુશાસન પર્વ ધ્યાનથી સાંભળો. પહેલો કડવો સાંભળો. એમાં વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું અનુશાસન પર્વની કથા. કાકાને મળી પાંડવ નીકળ્યા નજર બાગ મજાય. ધૃતરાષ્ટ્ર પણ પાછળ આવ્યો જ્યાં છે ભીષ્મ પિતાએ. ત્યાં આવીને આંધળો બોલ્યો, સુણે છે સૌએ રાજન, ઓ દાદા હવે ઝેર મૂકીને આપ્યું રાજ્યાસન. પૈસો પૂંજીને રાજધાની સઘળી પાંડવ કેરી, સર્વે મળી અને ગાદીએ બેસાડો લઈ દેશ સઘળા ઘેરી. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા, અનુશાસન પર્વની કથા સાંભળો. કાકાને મળીને પાંચે પાંડવ બહાર નીકળ્યા અને નજરબાગમાં જ્યાં વટવૃક્ષની નીચે ધૃતરાષ્ટ્ર સૂતા છે બાણસૈયા ઉપર, ત્યાં આવ્યા છે. ધૃતરાષ્ટ્ર પણ ભીષ્મ પિતા સૂતા છે ત્યાં આવ્યા. પાંચે પાંડવો ત્યાં આવ્યા જ્યાં ભીષ્મ પિતા છે ત્યાં. ત્યાં આવીને આંધળો બોલ્યો છે, બધાય રાજાઓ સાંભળે છે કે ઓ દાદા, હવે મેં ઝેર મૂકી દીધું ને પાંડવોને રાજ્યાસન આપી દીધું, પૈસો પૂંજી રાજધાની બધી પાંડવોની, આજથી સર્વે તમે બધા મળીને ગાદીએ બેસાડો ને બધાય દેશો ઘેરી લે પાંડવો. એમ કહીને મહેલ મારે ગયો ને બોલ્યા છે ભીષ્મ પિતાએ, સર્વ રાજાને જગદીશ મળીને બેસાડો ગાદી ધર્મરાય. ધર્મને ગાદીએ રે બેસાડો ને તે પછી થાવો વિદાય. એટલે સર્વે રાજી થઈને સ્થિત થયા સૌરાય.
88 સહસ્ત્ર ઋષિ તેડાવ્યા ને કર્યો પટ્ટાય અભિષેક. નગર ફરતી ધારા વાણીને પૈની કરી વિવેક. બ્રાહ્મણના કેવા પરમાણે કીધી સર્વ વિધિ. પ્રથમ ગાદીનું પૂજન કીધું, દ્રૌપદી સાથે લીધી. ધૃતરાષ્ટ્ર મહેલમાં ચાલ્યા છે અને ત્યારે ભીષ્મ પિતા બોલ્યા છે કે હવે બધાય રાજાઓને ભગવાન કૃષ્ણ તમે પણ બધાય મળીને ધર્મરાજને ગાદીએ બેસાડો અને તે પછી બધાય વિદાય થાઓ. એટલે બધાય રાજી થઈ અને ત્યાં ઉપસ્થિત થયા. 88 સહસ્ત્ર ઋષિઓ તેડાવ્યા અને ધર્મરાજનો અભિષેક કર્યો. નગરની ફરતે ધારાવાણી આપી અને વિવેકથી બધી વિધિ કરી છે. બ્રાહ્મણોના કહેવા પ્રમાણે પ્રથમ ગાદીનું પૂજન કર્યું, દ્રૌપદીને સાથે લીધી. નગરમાં દુદુંભી ડંકા વાગે, આનંદ ઘેર ઘેર. આસોપાલવના તોરણ બાંધ્યા, રૈયત ઉપર મહેર. ઢોલક ભૂંગળ 36 વાજા, મૃદંગ ઝાંઝને તાલ. ઘેર ઘેર નિશાન ફરકે, ઉડે છે અબિલ ગુલાલ. વસ્ત્ર આભૂષણ પહેરીને ફરે રાજાને રૈયત લોક. આનંદ યુરમાં ઉભરાય સૌને, ન મળે સંતાપ શોક. ગાયને ગળે ગાળો ન મળે ને કોઈ નહીં દુઃખ દરીએ. પશુ પક્ષી કોઈ નહીં બંધન, પોપટ નહીં પાંજરીએ.
બંદીજનોની રે બંદી રે તોડીને વર્ત્યો છે જય જયકાર. યાચક લોકો યાચવા આવ્યા ને જે જેનો છે અધિકાર. પરદેશી લોકોને ઉતરવા બંધાવ્યા છે વિશ્રામ. પરાયાને જમવા અન્ન ક્ષેત્રો જળ સ્થળ ઠામો ઠામ. આખા ગામમાં રોશનાઈ રાતે ને ચાલ્યા કરે ધામધૂમ. કોઈ રસ્તે ચોરી ચખારીની કોઈએ ન પાડે બૂમ. એવામાં તો શુભ મુહૂર્ત આવ્યો ને ચાર ઘડી દિન ચડતે, તે વેળાએ ગાદી બેસવાનું દુદુંભી ડંકા પડતે. દ્રૌપદીને સાથે લીધી, ગાદીનું પૂજન કર્યું. નગરમાં દુદુંભી ડંકા વાગ્યા, આનંદથી આસોપાલવના તોરણ બાંધ્યા. રૈયત ઉપર ખૂબ રાજી છે રાજા, રૈયત પણ ખૂબ ખુશ છે. ઢોલક ભૂંગળ 36 વાજા, મૃદંગ ઝાંઝ પખવાજને તાલ વાજે છે. ઘેર ઘેર ધજાઓ ફરકે છે, અબીલને ગુલાલ ઉડે છે. પ્રજા પણ વસ્ત્રને આભૂષણ પહેરીને ફરે છે, રાજા અને રૈયત પણ ફરે છે. આનંદ ઉર્મા છે બધાયને, કોઈને કોઈ પ્રકારનો શોક નથી, દુઃખ નથી. ગાયને ગળામાં ગાળો નથી, કોઈને કાંઈ દુઃખ નથી. પશુ પક્ષીને કોઈ બંધન નથી, પાંજરામાં પોપટ નથી. બંદીજનોની બંદીઓ તોડી નાખી, સર્વે કેદીઓને મુક્ત કર્યા અને જય જયકાર વર્ત્યો. યાચક લોકો યાચવા આવ્યા છે, જે જેનો અધિકાર છે તે. પરદેશી લોકોને ઉતરવા વિશ્રામ બંધાવ્યા છે અને એમને જમવા માટે અન્ન ક્ષેત્રોને જળ સ્થળો ઠેકાણે ઠેકાણે બંધાવ્યા છે.
આખા ગામમાં રોશની છે. રાત્રે ખૂબ ધામધૂમ ઉત્સવો ચાલે છે. કોઈ રસ્તે કોઈ ચોરી ચખારીની કોઈ કાંઈ બૂમ પાડતું નથી. અને એવામાં શુભ મુહૂર્ત આવ્યું છે ગાદી બેસવાનું. 4 ઘડી દિવસ ચડ્યો છે તે વેળાએ ગાદી બેસવાનું મુહૂર્ત આવ્યું છે. દુદુંભી ડંકાઓની સાથે દુદુંભી ડંકા પડે ને ગરગડે બહુ નિશાન, વદે વલ્લભ તેવા સમયે ધર્મરાજા થયા સાવધાન. આગળની કથા બીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.